જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. તો બસ અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છે. પપ્પા દુકાને આવી ગયા છે, મમ્મી ઘેર છે. જય માતાજી પરી, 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 જય માતાજી, જય માતાજી બોલ. આમાં બોલ નહીં વધુ. જય માતાજી.
જય માતાજી.
કાલડો કૂતરો તો વહી ગયો. પરી ગુજરાતી બી, પરી બી ને ગુજરાતી હે. તો બસ અત્યારે બ્રશ કરી લીધું છે અને અત્યારે નાસ્તો કરવો છે. તો નાસ્તો કરીને આપણે મંદિરે જવાનું છે. આજે સોમવાર છે તો આજે ત્યાં થોડુંક કામ કરવાનું છે, તો તમને જણાવી દઈએ આગળ શું કરવાનું છે. તો પરી અત્યારે તો હું વ્લોગ ઉતારું ને સામે જોવા ગઈ ગઈ કે આમાં કેમ, આમાં ઉતારે કેમ, કંઈ ખબર પડે? કંઈ
તમે ગાંડા હોય તો તમારે ખબર ન પડે.
તમે ગાંડા હોય તો તમને ખબર ન પડે, અમને તો પડે ભાઈ બધી. અમે ક્યાં ગાંડા છે? તો હું ગાંડી છે?
તમે ગાંડા હોય તો માથું વાંદરા હોય તો નહીં.
માધુબરના વાંદરા તમે છે, અમે નથી. એ ઈનો નહીં મને કે તું માધુબરની છે.
તમે વાંદરા હોય તો અમે તો બે પજામા.
તું વાંદરા હોય તો ફરિયા બેઠી બેસી જા. તો હાલો નાસ્તો કરી લઈએ અટાણવી. હાલ નાસ્તો કરવો ખાવું? હા હાલ હાલ ખાઈ લઈએ. હાલો તો હું પરી નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો છે અને જો અત્યારે બંને કૂતરા અહીં રખડે છે. આરતીબેન જો હવે ભણવા જવાનું છે આજે, તે પગ ધોઈ ઠામ ઉટકીને અને હવે મારે જવાનું છે માતાજીના મંદિરે. તો અત્યારે કૂતરા માટે રોટલી લઈ લીધી છે અને નીકળીએ હવે. તો ચાલો બન્યા રહીજો. તો બસ અત્યારે માતાજીના મંદિરે આવી ગયા છે અને ગલુડિયાને અત્યારે અહીંયા રોટલી નાખી દીધી છે મંદિરના. તો આગળ 66 કેવી ગયો તો કાલના રોટલા હજી ત્યાં હવે એક ગલુડિયા નથી, કેમ કે બધા હવે વહી ગયા છે, તો એટલા માટે ત્યાં હવે રોટલી નથી નાખી. આ ગલુડિયાને જો અહીં નાખી દીધી છે 4 ગલુડિયાને. તો હવે બાકી તો આગળ માતાજીના દર્શન કરાવું. અને આજે સોમવાર છે, તો આજે જો બધા માતાજીના નિવેદ કરવાના આવે, કેમ કે અહીંયા સોમવારના દિવસે બહુ હોય નિવેદ માતાજીના, મેળા ભરવાના ને એવું બધું હોય. તો અત્યારે માતાજીના દર્શન કરાવું તમને પહેલાં.
ઝાડવાને પાણી પીવરાવવાનું છે. પાણી અત્યારે ચાલુ છે. બપોર પછી આવી ને 2-3 વસ્તુ કરવાની છે, તો તે તમને જણાવી દઈ. તો અત્યારે પાણી વારીએ, પાણી ઝાડવામાં પીવરાવીએ ને સાગર પણ મારી સાથે છે. તો 12 12:30 સુધી રોકાઈશું ને પછી આગળ નીકળીએ. અત્યારે આપણે થોડું જાજુ કામ હતું તે કરી નાખ્યું છે અને છેલ્લે ઝાડવામાં નળી મૂકી દીધી છે. જયદીપને મેં બદામ દીધી. મંદિરે આગળ છે ને ઓલી બાજુ એક કામ કરવા ગયો હતો ને, ડબ્બો ઠલાવવા ગયો હતો ને, તો ત્યાં એક બદામ હેઠળ બદામ પડી હતી. જયદીપભાઈ કેવી છે મીઠી? કેમ ના બહુ મીઠી છે.
બહુ મીઠી,
આગળ છે ને કહેતા પૂરી છે, તો મેં એને કામ કીધું ખબર છે, હું કે તો હવે બદામમાં છે ને અહીંયા સાકર તો વધે, સાકરવાળું પાણી હવે નાખું બદામમાં એટલે મીઠી થઈ જાય ને.
Okay okay ઓકે.
ready ને? અમારે તો હવે બદામો એમ મીઠું કરાવી ગયું, આમ ન થઈ તો કઈ નહીં મીઠા પાણી પીને તો, નકર અમારે ઝાડવાનું પાણી ઘટતું જ નથી. તળિયા પડી જાય તો એ પાણી નથી ઘટતું, સમજ્યા તમે, સમજી શકતા છે. તો બાકી કંઈ નહીં, આગળ નીકળીએ ઘેરે હવે. સાગર એ છે હજી, તો ચાલો આગળ નીકળીએ.
કલેજો અમારો
ખાતોડકી નો કોઈ
એ તો છે જ ખાનદાનીમાંથી.
ઓહ. ઘેરે તો આવી ગયો તો 1 વાગ્યાનો ઘેરે આવી ગયો તો બસ અત્યારે જમી લીધું છે અને આગળ જમી હું હજી 3 વાગી ગયા છે અત્યારે સમય. અત્યારે જમી લીધું છે ને અત્યારે માતાજીના મંદિરે નીકળીએ, તો બન્યા લીધું. અને આપણે અજયભાઈ ત્યાં આપણે બપોરે ગયા હતા ને ત્યાં આપણે આવા બોર્ડ બનાવ્યા છે 3, કેમ કે આપણે ભાત નાખવાના બનાવવાના છે, તો તે 3 બોર્ડ બનાવવાના છે, તો તેમાં કલર મારવાનો છે. તો અત્યારે તો કલરનો બધો સામાન લઈ લીધો છે આપણે. જિજ્ઞેશ મારી સાથે છે. તો અત્યારે હું ફટાફટ કામ ચાલુ કરી દઉં કલર લગાવવાનું, તો બન્યા રહીજો. અને નવઘણ હજી ઘેરે નાવાનું બાકી હતું, તો તે આગળ શિવમ બાપુને બંને સાથે આવી છે, તો અત્યારે હું કામ ચાલુ કરી દઉં.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you, you don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine, 'cause I don't know why you're stuck in my heart, baby. Could be
કાલે પણ કહીને આજે પણ કહીને કહેતો હોય હંમેશા રહી, કેમ કે મિત્રો જોઈએ તમે માતાજીએ મંદિરે જે આવો છો એના માટે કેમ છું, જે નિવદ મેળા જે કાંઈ માતાજી તમે માનતા હોય તે તમે કરવા આવો છો, તો તમારા જે બેન ભાઈ માતા ગમે તે હોય તો તેને કેવું વ્યવસ્થિત રીતે ઠામ વિસરી અને વ્યવસ્થિત મૂકી દે. તમારે ઘરના ઠામ હોય તો તમે તમારે ઘરની બાઈઓ જે હોય તે વ્યવસ્થિત ઠામમાં વિસરીને ઘરે મૂકે. તો અહીંયા શું હોય છે, તો આગળ કેટલા ઠામ નીકળ્યા હતા આમાંથી અમે જોયા હતા આગળ, તો તેને સાફ કરી નાખ્યા છે. લોટવાળાને હું ઘણું બધું ભર્યું હોય હજી. જો તમને એક આ ઉદાહરણ બતાવું, હું આ જોઉં, આમાં જો આ લોટ છે રેડી આ રીતે. અને તમે સૂકવો નહીં ને ઠામ, વ્યવસ્થિત ધોઈ નાખો ને એટલે હાલશે. બાકી ઊંધમાં ઉથમાં મૂકી જ દેવાના. તો આ રીતે મૂકી દઉં ટોપને. આમાં આગળ અમે આવ્યા ને ત્યારે આ બધા એમાં આ સુધી ઠામ હતા બધા. તો આ બધા જગ્યામાં ઠામ હતા, વાટકા અને ગલાસો ને બધી વસ્તુ જે ઢોકરિયા હોય છે તે પણ વ્યવસ્થિત નહોતા. તો તેનું બધું વ્યવસ્થિત કામ મૂકવું પડે છે, કેમ કે પછી અમે સેવા કરતા હોઈએ તો પછી જે આડું આવે છે એ બધું કરવું પડે છે. પણ મિત્રો પછી કામ કરવું, સેવા કરતા હોય તો હંમેશા પછી કરતા કરતા રહેવાના છે. પણ જેટલું પણ બને તમે જો આ મંદિરે આવતા હોય માતાજીની માનતા કે જે કંઈ તમે હોય પૂરી કરવા આવો ત્યારે હું તો કહું કે વ્યવસ્થિત ઠામ મૂકો, એટલે અમારી નમ્ર વિનંતી, તમે માની શકો છો. તો બાકી તો કંઈ નહીં. તો અત્યારે શિવમ બાપુ છે તે આવી ગયા છે ને આપણે જે બોર્ડમાં અસ્તર કલર કામ કરવાનું ચાલુ હતું, અસ્તર મારતો હતો, તો તેમાં લાગી ગયો છે. અને આગળ અમારે થોડાક 3 ડબ્બાના જે બોર્ડ ખોડવાના છે તો ખોડી દઈએ વ્યવસ્થિત. ને જો શિવમ બાપુ જો વાં બેઠા, કંઈ કામ હજી આવીને કર્યું નથી, હજી જો મોબાઈલ વેજ રમે. 15 મિનિટ થઈ ગઈ આવી ગયા એની. ઠામ વ્યવસ્થિત મેં ને રાજુએ ગોઠવા તો તે કંઈ કામ નહોતા કરતા, તો હવે આગળ કામ ચાલુ કરીશું. દારૂ થઈ ગયું છે. અને આપણે જે બોર્ડ બનાવ્યા છે તે કમ્પ્લીટ જે ગારિયાના વ્યવસ્થિત ભરી લીધા છે. અને ત્રીજો બોર્ડ આપણે જે બાથરૂમ તરફ જવાનો છે તે પણ ત્યાં વ્યવસ્થિત ભરીને રાખી દીધો છે. અને શિવમ બાપુ છે હજી, તો માતાજીના આરતીના દર્શન કરી આવીએ અને પછી ઘરે નીકળીએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે અત્યારે.
ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
તો બસ અત્યારે માતાજીની આરતી લઈ લીધી છે. અને તમે જોવો અત્યારે ખોટા ખોટા છામ જો આપણે જે આ જે ચોકી છે ને તે આપણે પ્રસાદી ધરવા હાટું છે, પણ જો અહીંયા થાળી કેટલી છે, 1 2 3 4 ને એકમાં 5 પીડી છે. એટલે એ તો દીવાવાળાઓની છે, પણ આજે પ્રસાદી સાટું લઈને તે લઈ લઈએ અમે, કેમ કે આ છે ને આમાં જ પ્રસાદી ધરવાની છે. જો આજે ચોકી છે ને તેમાં જ પ્રસાદી ધરવાની છે. અને બાકી હવે અમે નીકળીએ, કેમ કે મોડું થઈ ગયું. ઘેર જવા નીકળી ગયા છે, ચાલો કેડે છે. પછી આમાં બધું ગાડીનું ધ્યાન રાખવું પડે, કેમ કે પ્લેસ છે ને આખુંમાં પડે એટલે કઈ ખબર ન રહે ને રોડ. બાપુ મારી આગળ હતા, પાછી ગાડી ધીમી કરી નાખી. બાપુ લીવર તો દેવ, તમે ગાડી બહુ રેસ કરતા હોય, આ ઘેર વ્લોગ જોઈ એટલે મને મજા આવે ને. તમે લીવર તો દઈ જ ન હોગે પાછો, એમાં મારી મોય ન થઈ શકે બાપુ તમારી ગાડી.
તો બાપુ કામ કે ઈ કે વ્લોગ બંધ કરીને પછી આવતો રહી તાર સાઈડ કાપવી તો એની પાંચ ઘેર વાળી રહી ને એટલે ઈ બાબત કરે સમજ્યા? આપણે તો એક તો લાઈટ જો ને આમાં ખબર નથી પડતી કે લાઈટ આ બાપુ ની જ લાઈટ થાય. જોવું જોઈએ બાપુ પછી પાછો ને દેખાડવા હાટુ થઈને બંધ કરી દે, એમ વધુ દેખાય ને બાપુ એમ તો વાગે, બાકી બાપુ ને ટાઈટ ન લાગે. તો હું તો ધ્રુજું આમ આમ.
પ્લાસ્ટિક નો બોક્સ છે કે લોખંડ નો છે?
આમાં એક તો ફ્લેશ મને બહુ રોલ દેખાતો નથી, તો હવે ઘેર ફેલે વેલેરા નીકળીએ ક્યાંક આમાં એક્સિડન્ટ થાય તો વળી ગામની ઉઠાવે.
લાય કરતો લાય.
એક તો ભાઈ ગામમાં એક તો મને કોઈ વાંચતા તો નથી. હા હું તો છે હું કહું ભાઈ, આપણે કઈ વેલ્યુ જ નથી ગામમાં.
તારે કે મારી પાસે છે.
આ તો માતાજી મંદિરે ભૂટકાઈ ગયા ને માતાજી હાસવી લીધા સારું છે, બાકી ગામમાં કઈ આપણે વેલ્યુ જ નથી ને આપણે કઈ બનાવી નથી. જે ને એ રાખે એટલે ગણાય. તો અત્યારે આમ જઈએ હરતા ફરતા ને મોજ મસ્તી કરતા રાખે એટલે ગણાય. આપણે ગામમાં આપણે કઈ વેલ્યુ બનાવી જ નથી, વેલ્યુ આપણી બનાવી છે માતા.
હાઈ હાઈ કલેજો.
હાલો હવે ઘેર. મિત્રો અત્યારે ઘેરે જમાતો નથી, લુંગી ઓઢી લીધી છે અને કોટ પહેર્યો છે, તેની સેનની કડી મુકાઈ ગઈ છે. તો હવે છે ને હું મંદિરે જાઉં, કેમ કે હું છે, શિવમ છે, નવઘણ છે અને સાગર છે. તો અમે ચારેય છે ને આપણે જે બે સબૂતરા છે મંદિરે તો તે લગાડી દઈએ. અત્યારે બધે ફ્રી છે તો એ કે અત્યારે જ લગાડવા. તો હાલો મંદિરે નીકળીએ, બન્યા રહીજો વ્લોગમાં, મજા આવી છે. સાંજનો વ્યૂ છે, ટાઈટ લાગે એટલા માટે લુંગી લઈ લીધી, સેન નથી એટલે. હાલો નીકળીએ, જમ્યો નથી અત્યારે, ભૂખ નથી લાગી, પેટ હબાવ ભરાઈ ગયેલો છે. ચાલો ચાલો નીકળીએ ફટાફટ, મોડું થઈ ગયું એટલે આપણા ફોન આવ્યા છે. હું ને નવઘણ કેમ કલેજ હશે, હમણાં કોમેડી વીડિયો નથી આવતો, દાદા ટાઈમથી નથી દેખાણો.
કલેજ.
તો બાકી તો કંઈ નહીં મિત્રો, અત્યારે જે સબૂતરા આપણે બે મંદિરે ફિટ કરવાનું છે તે કામ ચાલુ કરી દઈએ. સાગર ને નવઘણ આવે,
અરે બાપુ.
સાગર ને શિવમ બાપુ આવે છે તો તે આવે એને પેલા અમે હવે ફટાફટ કામ ચાલુ કરીએ, કેમ કે ઝાઝો સમય નથી. જેવું થઈ ગયું છે અને અત્યારે હવે નીકળીએ માતાજીના મંદિરેથી. જે આપણે સબૂતરા ફિટ કરવાના હતા તે કમ્પ્લીટ કરી દીધા છે. દરવાજો આપણે જે પેલી બાજુ ફિટ કર્યો છે, આપણે ઢારિયા બાજુ જે આપણે ગ્રાઉન્ડમાં સાધન લેતા હતું ત્યાં પણ ગાડીઓ નાખી દીધું છે. અને હવે નીકળીએ, અમારે બહુ મોડું થઈ ગયું છે. નવઘણભાઈ સાવી ફેરવે, શિવમ બાપુ મોબાઈલ નથી લીધો, મૂંગો વારી લીધો અટાણમી. શિવમ બાપુ જરીક નારાજ છે, કેમ કે છે ને ડખો થઈ ગયો થોડોક અટાણે. આમ હાલે તો બધા રેડી, પણ થોડોક ડખો થઈ ગયો. તો બાકી તો આપણો વ્લોગ છે આજનો તે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો.